જય માતાજી, હું છું નૈનાબા જાડેજા. રાજકોટમાં આજે એક જગ્યાએ 28 દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન હતું, પણ થયું એવું કે વરપક્ષ અને કન્યા પક્ષ પહોંચે ત્યાં સ્થળ પર પહોંચ્યો અને ખબર પડી કે સમૂહ લગ્નના આયોજન તો આયોજકો તો કોઈ છે જ નહીં. ટૂંકમાં બધા ગાયબ થઈ ગયા. આવા લોકોને ખરેખર એવી સજા મળવી જોઈએ કે જે લોકોની લાગણીઓ સાથે રમે છે અને ખરેખર કે એવા સામાજિક કાર્યકર્તાઓ છે કે જે સમાજ માટે કંઈક કરી છૂટવાની ભાવના રાખે છે, ખરેખર સમાજ માટે કાર્ય કરતા હોય છે, એમના માટે આવા લોકો કલંકરૂપ છે. પોલીસ પ્રશાસને આવા લોકોને પકડીને ખરેખર સજા કરવી જોઈએ, કારણ કે પોતા દીકરીઓને પરણાવવાનું કે પોતાના દીકરાને પરણાવવાનું સ્વપ્ન દરેક મા બાપનું હોય છે, એની સાથે ઘણી લાગણીઓ જોડાયેલી હોય છે. અને આજે જે આ કૃત્ય થયું છે કે આયોજન કર્યું અને પછી સવારમાં પોતે ભાગી ગયા, તો આવા લોકો ખરેખર સમાજમાં એક કલંકરૂપ છે, સામાજિક કાર્યકર્તાઓના નામે પણ કલંકરૂપ છે. આવા લોકોને સજા થવી જોઈએ, કારણ કે ઘણા એવા સામાજિક કાર્યકર્તાઓ છે કે ખૂબ મહેનત કરી સમાજને આપતા હોય છે કંઈક, અને સમાજમાં ઘણા તકલીફમાં હોય તો એમને મદદ મળી રહે એના માટે કાર્ય કરતા હોય છે. પરંતુ આજે જે થયું એક દાખલારૂપ છે. અને હું તો ખાસ કહું છું કે હવે જ્યારે કોઈ પણ સમૂહ લગ્નનું આયોજન થાય તો એની બધી પરમિશન રાજકોટ કમિશનર પાસેથી જ મળવી જોઈએ અને પછી જ સમૂહ લગ્નનું આયોજન થવું જોઈએ, કે જેથી આવા કિસ્સા જ ન બને. અને રહી વાત, મેયર હોય અને કોઈ દી કોન્ટ્રોવર્સી ન હોય એવું તો ના જ બને. મેયર ત્યાં આવ્યા, આટલો બધો હોબાળો થઈ રહ્યો હતો, મેયર પધાર્યા, લોકોએ એમને કહ્યું તો મેયર તો ગાડીમાંથી નીચે પણ ન ઉતર્યા. મેયરનું કામ લોકોની તકલીફ સાંભળવાનું હોય છે અને એમના દુઃખમાં ભાગીદાર થવાનું હોય છે, પણ રાજકોટ મેયર હોય અને કોન્ટ્રોવર્સી ના હોય એવું તો ના જ બને. ગાડીમાંથી નીચે પણ ના ઉતર્યા અને એવું કહ્યું કે હું તો અહીંયા મહેમાન થઈને આવી છું. બોલો, હવે આ લોકો આટલી તકલીફમાં છે, રોકકળ કરે છે, પોતાનું દુઃખ જણાવે છે અને રાજકોટ મેયર એવું કહે છે કે હું તો મહેમાન થઈને આવી છું, અને ગાડીમાંથી નીચે ઉતરવાની તસ્તી પણ ન લીધી અને ગાડીમાં ને ગાડીમાં રવાના થઈ ગયા. તો શું માનવાનું એવું કે ભાજપના નેતાઓ ફક્ત મહેમાનગીરી માનવામાં જ મશગુલ હોય છે, એમને શહેરીજનોની તકલીફ અને વ્યથાથી કોઈ જ મતલબ નથી હોતો, કે એમણે એટલી ઉતરીને જાણવાની પણ તસ્તી ના લીધી કે શું થયું છે, શું નથી થયું, આ લોકો તકલીફમાં છે તો હું વ્યવસ્થા કરી આપું, અથવા તો વ્યવસ્થા કરી આપવાની વાત પણ ના કરી.
એનો મતલબ એ જ થયો ને કે ભાજપના નેતા ઉપર ભરોસો એટલે દુઃખ. એ કોઈ દિવસ તમારા દુઃખમાં ક્યાંય પણ ઊભા નહીં રહે. મેયર.